ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આપણે નીંદવાની છે તલ્લી. કેમ કે તલ્લી નીંદી, તલ્લી નીંદી નાખે, મોબાઈલ ન લઈ જતા, હાથ હારા હોય નહીં કે નહીં એટલે ન લઈ જતા. તો તમને તો એમ દેખાડશું તલ્લી નીંદશું ઈ. આજમાં નહીં તો કાલમાં પણ દેખાડશું. કેમ કે કિશુની ઘડીક વાર હોય ને તો લઈને આવે મોબાઈલ તો થઈ જાય. તો સારું, વિડીયો બન્યા રહેજો. આપણે જો તલ્લી નીંદતા હતા તો હોઈએ એવા ઘેરે, કેમ કે હવે તો બપોરનું ટાણું થઈ ગયું. બપોર સુધી તલ્લી નીંદાય, બપોર પછી પાછી કઈ તલ્લી નીંદાય નહીં. કેમ કે ચપ્પલ ને એવું તો પહેરાય, નાની નાની તલ્લી હોય એટલે ભાંગી જાય. નમી બી એવા છે હવે બપોરા કરવા. કાજલની વૈયા ગયા છે બપોરા કરવાના. એમાં દક્ષાબેન, રવિભાઈ ને પપ્પાની જો બધા કેમ બેસી ગયા છે. આમાં દક્ષાબેન બપોરા કરે છે બપોરા, પછી એમાં રવિભાઈ ભૂંગળું ખાય છે, એના પપ્પા બેઠા છે.
બાય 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 બાય. આમ જો, બાય બાય કે
કે ભોળા દાદા કેમ હાલે? ભોળા દાદા કેમ હાલે રવિ?
હા,
એ રવિ, ભોળા દાદા કેમ હાલે?
વીડિયો ચાલુ છે. ઈ નહીં, અમારે ઈ વીડિયો ચાલુ હોય તો કઈ ના.
હા, તો હારું મિત્રો, હવે અમે બપોરા કરી લઈ, તો વિડીયામાં બન્યા રહેજો ને.
ચા પીવા.
હાલો, આવી જાઓ બધા ચા પીવા. અમારે જાવું છે હવે થોડુંક નિંદામણ કરવા પાછું. હું કામ કરી કઈ નક્કી નથી. અત્યારે ચા પી લઈ છે. આમ જો બનાવી નાખી ચા સરસ મજાની. હાલો હાલો કાજુ.
કાજુ ભારું વિડીયોના સેલિબ્રિટી.
અમે પછી જાન લઈને આવી ગયા લચકા મચકા કરતા કરતા.
3 વાગી ગયા મિત્રો, 3 વાગ્યાનો ચા બનાવી નાખ્યો છે.
હવે ક્યાં જવાનું છે કાલે?
હવે આમ થોડું કામ છે ને જાય, પણ હું કામ છે ખબર નહીં.
જાય પછી ખબર પડે કા
જાય પછી ખબર પડે હું કામ છે એમ.
હાલો,
ત્યાં અમે ચા પી લઈ ફટાફટ.
નકર અમારે સા ઠરી જશે.
એવું છે ભાઈ. હાલો તો સા પી લઈ, પછી ભાજીની આમ કરી આમ કામ કરવા. જો અમારા આવી આવ્યા છે ઈ.
ધંધે ધંધે.
મરસી દાણા થઈ ગયા, પણ એમ કે નિંદામણ થોડુંક છે ને તો નીંદી લઈને, પણ મધની બહુ બીક લાગે છે મિત્રો. આમાં મધ બહુ છે સમજો,
આમાં આમ વળિયારી કેવી છે કે આમાં નીકળી મધમાખી બહુ છે.
માખ્યું છે ને એટલે બીક બહુ લાગે, એમ થાય કરડી જાય કરડી જાય કરડી જાય એમ થાય.
મને બહુ બીક લાગે હો, આમ તો જઈ સોટી ગઈ છે.
જો કેટલી છે આમ જો,
જો કેટલી ઉડે.
બહુ બીક લાગે હો મને તો.
જો
દાદા ભાગી કાલે ભાગી.
જો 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 જો, મને બહુ બીક લાગે હો.
બહુ મધ છે એમ અંદર ખબર.
હાલો, અમે આ એટલું નીંદી નાખી, પછી આને ખેંચી નાખવાની છે.
ફટાફટ.
તો આમ કરીને આમ
ઓ
લો, પણ તમને ના આવડ્યું ખેંચતા.
ન આવડ્યું ક્યાં હતા?
નહીં, આમ જો આમ કરે, આમ પકડવાનું, આમ ખેંચવાનું.
જો આમાં કાજલ ને આવડે ક્યાં થાય,
કાજલ ખેતીમાં ફર્સ્ટ રાણા છે, તમને આજ જ ખબર પડી.
કેમ કે કપા ખેંચી નાખે તો આમ મરશું તો શું કા.
હા, તો પછી મરસી દવા હોય એ કાચે ખેંચ ફગાઈ દો.
હા,
તો પેલા અમે ખડ લઈ લઈ, પછી ખેંચી નાખી, પછી આમ ફગાઈ દઈએ.
પછી ખેઈ નાખી મિત્રો.
એ લહણ નીંદવાનું બાકી છે. આમ તો આમ કરીને
પેલા ત્રણે ત્રણ લસણ નીંચું,
પછી
પછી મરચી ઉપાડશું કાકા જો,
પછી કહું અમે ક્યારે
હાલો વિડીયામાં બન્યા રહો.
પછી નાયું. હાલો, નીંદાઈ ગયું છે ને વરિયાળીનો ફૂમકું ખાઈ લો. મધનું બહુ બીક લાગે છે પણ ખાવી છે હો.
કાજલ, કાજલ તો શું કરે?
રમણ ભમણ.
રમણ ભમણ.
કાજલે કીધું અમારે પાળા રમણ ભમણ દવા.
ભૂણું હાક્યું.
ભૂંડડું ના હાક્યું.
ભૂંદરી ભૂંદરી.
ભૂંડડું આમાં ને.
અહીંયા જ દાંત મારે કા મારે કે નહીં?
આમ જ દાંત મારે.
આમ જ મારે કાજુ.
આમ જ.
હાલો, ખ્યા આવવા મળો માંડ્યું ખ્યા એમ.
હાલ હાલ.
હાલો દેખ, આવો હા દેખાડો, અમારા નાગરિકને દેખાડો એટલે ખબર પડે. તો યા હા તો યા.
યા કાચે ખેહાઈ જો.
ખેરવાની છે ધૂળ.
આમ.
હા હા, પણ ત્યાં મારા કેમેરામાં નહીં આવતી.
ફેરી નાખ્યું, હાલો.
થોડાક આગળ વયા એટલે કેમેરામાં આવે.
તો વિડીયો આમ તમે જોવો તો ખરા, એ છોકરા જોવો તો ખરા.
માંડવી ખેરવાની હોય તો કેતો હો.
હા, માંડવી ને મરચી ખે માંડવીની ઘડે તમે વિચાર કરો. હાલો મિત્રો, વિડીયો બન્યા રહો. ખેઈ નાખી મરચી નાખી દી નદીમાં.
તો આપણે સરસ મજાની મરચી પણ કેવી નાખી છે, તો થપ્પી મારી દીધી અહીંયા અમે તો. કેમ કાજુ બેન?
થકવાડી દીધા પણ મરસી.
કેમ કે થોડાક તો મિત્રો મૂળ હોય જ ને આમ જો.
લબાવમાં જ જઈશું.
તો આમ કોળી લઈને કેમ આયલા આવે છે? અમે કરી નાખી હારું બે ચોખી કેમ?
મેદાન સાફ કરી નાખ્યું. તમે વિચાર કરો, 20,000ની ખોટ ખાધી.
હા.
ને 15 કિલો મરચા ખાધા.
અને તલ્લીમાં ખોટ ખાઈ હોય જ.
દિલ્હીમાં એટલે આમ 20,000ની ખાઈ ને.
હા.
10,000 20,000 ખોટ ખાધી બે પાળા.
બે પાળાની ખોટ ખાધી મિત્રો એમ.
મરચા નાખ્યા.
હા, 20,000 ના મરચા નહીં.
ત્યાં ધંધો જ બંધ.
બંધ, વાવવાનું જ નહીં.
આ એ નહીં વાવ, લહણ બહણ કાંઈ.
હાલો હવે અમે હો મળીને જાય છે ઈ ઘરે, કેમ કે આપણું કામ હવે પૂરું થઈ ગયું અહીંયા, એટલે હવે અમે જાય છે ઈ ઘરે. કેમ કાજુ?
આવજો, બાય.
Bye bye. આપણે છે ને જો રસોઈ કેમ કે બનાવી નાખી છે રવિભાઈ કવડાવવાની. પહેલા તો જો સરસ મજાનો રસોઈમાં છે, તો પેલા તો છે ને સેવ બનાવેલી છે આજ અમારે કિશુબેનને ખાવો તો હલવો, પણ હલવો નથી બનાવ્યો મિત્રો, સેવ બનાવી નાખી. પછી આમાં છે ચણા લોટની ઢોકળીનું શાક, બાજરાના રોટલા આપણા પણ તૈયાર છે. તો આપણે જો સરસ મજાની રસોઈ બનાવી નાખી છે ને અહીંયા બહાર જો અમારે કિશુબેનની ફોન જોવા બેસી ગયા, એટલે ફટાફટ થોડીક રસોઈ વહેલા બનાવી નાખી તો કોકના બ્લોગ આપણે જોવા હોય તો જોવા મળે ને. કા કિશુને કરે અમારે કિશુ નેટ બગાડ નાખે આમ જો જો કેમ. હા, અને કિશન પપ્પા જો વાં બેસી ગયા છે. તો હાલો આપણે હવે રવિભાઈના હાથ પગને એવું ધોડે નાખીને પછી આપણે રમાડવા લાગી જાય, એટલે બીજું સાઈડમાં કામ થવા મળે. તો વિડીયો બન્યા રહે.
વિડીયોને અહીંયા વિરામ કરી દઈએ. વિડીયો થઈ જાય મોટો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આવજો, બાય બાય.